પત્ની નો ગુલામ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક રાજ્યમાં નંદ નામનો રાજા રાજ કરતો હતો. રાજા નંદ ખૂબ બહાદુર અને શક્તિશાળી હતા. તેમનું રાજ્ય ચારે દિશામાં ફેલાયેલું હતું. રાજ નંદની પત્ની ખૂબ જ સુંદર હતી, પણ સ્વભાવે ખૂબ તીક્ષ્ણ હતી. રાજા નંદ તેની પત્નીને ખૂબ પ્રેમ કરતા હતા અને જ્યારે તે નારાજ થાય ત્યારે તેને શાંત કરવા માટે કંઈ પણ કરી શકતા હતા. રાજા નંદ પાસે એક મંત્રી હતો જે ખૂબ જ વિદ્વાન અને શાસ્ત્રોમાં વાકેફ હતો. રાજાએ પોતાના મંત્રી પર ઘણો વિશ્વાસ કર્યો અને સરકાર ચલાવવામાં હંમેશા પોતાના મંત્રીની સલાહ લીધી. મંત્રીની પત્નીનો સ્વભાવ પણ ઘણો કઠોર હતો. એકવાર મંત્રીની પત્ની નારાજ થઈ ગઈ અને મંત્રીના ખૂબ સમજાવવા છતાં પણ તે રાજી ન થઈ. ત્યારે મંત્રીએ કહ્યું, પ્રિય, તમારા ગુસ્સામાંથી કેવી રીતે છુટકારો મેળવવો તે મને કહો. તમે જે કહો છો હું તે જ કરીશ જે તમને ખુશ કરશે. મંત્રીની પત્નીએ કહ્યું, તમે તમારા વાળ મુંડાવશો અને મારા પગે પડીને મને સમજાવશો તો જ હું સંમત થઈશ. મંત્રીએ તેમની પત્નીએ કહ્યું તેમ કર્યું. મંત્રીએ આ કર્યું ત્યારે તે ખુશ થઈ ગઈ. તે જ દિવસે રાજાની પત્ની પણ ગુસ્સે થઈ ગઈ અને રાજાની સમજાવટ છતાં રાજી ન થઈ. આખરે રાજાએ કહ્યું, પ્રિય, તારો ગુસ્સો મારા મૃત્યુ જેવો છે. તમે મને કહો કે હું તમને કેવી રીતે મનાવી શકું? રાજાની પત્નીએ કહ્યું, હું તમારા મોંમાં લગામ મૂકીને તમારા પર બેસવા માંગુ છું અને તમે ઘોડાની જેમ નીકળતા દોડો છો. રાજાએ રાણીની ઈચ્છા પૂરી કરી અને પોતે ઘોડો બની ગયો. આ મામલો ધીરે ધીરે કેબિનેટ સુધી પણ પહોંચ્યો. બીજે દિવસે શાહી દરબાર ગોઠવાયો અને રાજાએ મંત્રી તરફ જોયું અને પૂછ્યું, મંત્રી, કયા કારણોસર તમે તમારું માથું મૂંડ્યું છે? મંત્રીએ જવાબ આપ્યો, મહારાજ, માણસો ઘોડાની જેમ મોઢામાં લગામ રાખીને દોડે છે, એ જ કારણથી મેં મારું માથું મૂંડાવ્યું છે. આ સાંભળીને રાજાને ખૂબ જ શરમ આવી. બોધ: આપણે એવું કામ ન કરવું જોઈએ જે આપણી ગરિમાની વિરુદ્ધ જાય અને લોકોની સામે શરમ આવે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.